નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. APMC Visnagar ખાતે નવીન કિસાન રેસ્ટ હાઉસ તેમજ ઓક્શન શેડનું લોકાર્પણ કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે 3.50 કરોડના ખર્ચે કિસાન રેસ્ટ હાઉસ તેમજ 85 લાખના ખર્ચે નવનિર્મિત ઓક્શન શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. વિસનગર apmc ખાતે કિસાન રેસ્ટમાં કુલ ત્રણ માળના 48 રૂમ છે, જેમાંથી છ રૂમ બહારથી આવતા ખેડૂતો માટે તેમજ સાત રૂમ સફાઈ કામદાર માટે અને એક માળ રાજસ્થાન તેમજ એક માળ બિહારના એપીએમસીમાં કામ કરતા મજૂરો માટે ફાળવવામાં આવ્યા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે 21મી સદીમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહના કાર્યોને કાયમ યાદ રહેવાના છે. વેપારી તેમજ ખેડૂતોને રોકાવાની વ્યવસ્થા કરનાર વિસનગર apmc પ્રથમ બન્યું છે. આ કાર્યક્રમમાં APMC chairman Pritesh Patel, vice chairman Harish Chaudhary, Amit Patel, Visnagar શહેર ભાજપ પ્રમુખ ખુશાલ પટેલ, નગરપાલિકા વિસનગર પ્રમુખ ઉત્તમ પટેલ, તાલુકા ખરીદ વેચાણ સંઘ પ્રમુખ મુકેશ ચૌધરી, વિસનગર ભાજપ તાલુકા પ્રમુખ મેહુલ પટેલ, apmc બોર્ડ ઓફ ડિરેક્ટર સહિત વેપારીઓ તેમજ ખેડૂત ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વિશેષ રિપોર્ટ કિરણ ઠાકોર, વિસનગરથી.
હું પ્રિતેશ પટેલ, ચેરમેન apmc visnagar. આજે ખેડૂત મંડળીના સભાસદો, ડાયરેક્ટર, કારોબારી સભ્યોની ખૂબ મોટી ઉપસ્થિતિમાં માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે કિસાન ભવન અને રેસ્ટ હાઉસ સાથે ઓક્શન શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ જે કિસાન ભવન છે અને જે લેબર ક્વાર્ટર છે, એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પરિકલ્પના આધારિત જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એ રીતેના 48 ફ્લેટો જે અમારા ક્લાસ 4ના જે સ્વીપર મિત્રો છે અને લેબર છે, જે રાજસ્થાન અને બિહારથી અહીં મજદૂરી કરી અને પોતાનું રોજગારી મેળવે છે, એ લોકોને અત્યંત સારી સુવિધા ફ્લેટની કે જેમાં કિચન, ટોયલેટ, બાથરૂમ, રૂમ અને એમને આધુનિક સુવિધા મળી રહે એવી વ્યવસ્થા અમે આજે કરી છે. ગુજરાતમાં સર્વપ્રથમ આ લેબર ક્વાર્ટર્સની, કિસાન રેસ્ટ હાઉસની વ્યવસ્થા કરવામાં આવી છે અને એમની જે સુખાકારી થશે એ લેબર મિત્રોની અને જે ક્લાસ 4ના જે કર્મચારીઓ છે એમની સુખાકારીની પરિકલ્પના સાથે આજે આપણે એની મંત્રીશ્રીના હસ્તે એનું લોકાર્પણ કર્યું છે. ઓક્શન શેડ 1.5 કરોડ રૂપિયાના ખર્ચે આપણે કિસાનો અને વેપારીઓના લાભાર્થે આપણે કોટન શેડનું લોકાર્પણ કર્યું છે. આ ટોટલ 48 ફ્લેટ બનાવવામાં આવ્યા છે, 1 બીએચકે અને કિસાનો માટે 2 બીએચકે, એમ કરીને 48 ફ્લેટ જે બન્યા છે. એમાંથી લગભગ 200થી 300 જેવા લેબર્સ મિત્રો અને કિસાનોને પણ કોઈને પણ રોકાવું હોય રાત્રે અને કોઈ બહારથી પણ કોઈ કિસાન આવ્યા હોય પોતાની જણસ લઈને અને એમને રોકાવું હોય તો એની સુંદર.